આગળ વાત ગીર સોમનાથની કે જ્યાં વેરાવળમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. વિમન્સ હોસ્પિટલ નજીક નીવ રેસિડેન્સીમાં રહેતા દરજી સમાજના અગ્રણી મોહન ગેરવડાની કારને અસામાજિક તત્વોએ આગ હવાલે કરી દીધી. વહેલી સવારે 4 વાગે ગુંડા તત્વોએ જ્વલનશીલ પ્રવાહી છાંટી કારને સળગાવી દીધી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો. અમુક ચોક્કસ શખ્સોએ કાર સળગાવ્યાનો મોહન ગેરવડાએ આરોપ લગાવી પોલીસ ફરિયાદ નોંધાવી. પ્રાથમિક તપાસમાં સમાજમાં ચાલતી આંતરિક માથાકૂટને લીધે બનાવ બન્યો હોવાની આશંકા છે. હાલ તો પ્રભાસ પાટણ પોલીસે ફરિયાદ નોંધી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. વહેલી સવારે 4 વાગે ગુંડા તત્વોએ જ્વલનશીલ પ્રવાહી છાંટી કારને સળગાવી દીધી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો. અમુક ચોક્કસ શખ્સોએ કાર સળગાવ્યાનો મોહન ગેરવડાએ આરોપ લગાવી પોલીસ ફરિયાદ નોંધાવી. પ્રાથમિક તપાસમાં સમાજમાં ચાલતી આંતરિક માથાકૂટને લીધે બનાવ બન્યો હોવાની આશંકા છે. હાલ તો પ્રભાસ પાટણ પોલીસે ફરિયાદ નોંધી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.